પહેલા તો ડાયમંડ સિટી અને સિલ્ક સિટી તરીકે ઓળખાતું હતું, પરંતુ હવે ફ્લેમિંગો સિટી બનવા જઈ રહ્યું છે. આમ તો ફ્લેમિંગો એટલે સુરખાબ ગુજરાત રાજ્યનું પક્ષી છે, જે મોટે ભાગે ખંભાત અને કચ્છ વિસ્તારમાં જોવા મળતું હોય છે, પરંતુ ફ્લેમિંગોની સંખ્યા છેલ્લા 5 વર્ષથી સુરતમાં વધી રહી છે. ગુજરાતના અન્ય જિલ્લાઓમાં ફ્લેમિંગો ખૂબ ઓછી જગ્યા પર જોવા મળતા હોય છે, ત્યારે આ વર્ષે Surat શહેરની અંદર ફ્લેમિંગોની સંખ્યા 2000 થઈ ગઈ છે. તાપી નદી અને અરબ સાગરના સંગમ સ્થળે હાલ ઉનાળાની સિઝનમાં હજારોની સંખ્યામાં રાજ્ય પક્ષી ફ્લેમિંગો જોવા મળી રહ્યા છે. આમ તો આ વિદેશી પક્ષી સુરતને બાયપાસ કરી જતા રહેતા હોય છે, પરંતુ આ વર્ષે હજારોની સંખ્યામાં ફ્લેમિંગો Surat તાપી નદી કિનારે જોવા મળ્યા. 7-8 વર્ષથી તેઓ સુરતના મહેમાન બનીને આવે છે. સુરતમાં જે ફ્લેમિંગો જોવા મળે છે, અમેરિકાની ચાર સ્પીસીસમાંથી એક છે, જે એક પગે ઊભું રહે છે. ગુલાબી રંગના ફ્લેમિંગોને સુરતની સૂર્યપુત્રી તાપી નદીના કિનારે જોઈ એવું લાગે છે જાણે સૂર્ય નમસ્કાર કરતા હોય. પક્ષીના જાણકાર દર્શન દેસાઈના જણાવ્યા અનુસાર છેલ્લા 5 વર્ષથી આ ફ્લેમિંગો સુરતમાં આવે છે. ગ્રેટર ફ્લેમિંગોની મોટી વસાહત અને બ્રીડિંગ સાઇટ તરીકે હવે Surat સિટી જોવા મળી રહ્યું છે. Bureau report, Channel Eye Witness, Surat.